નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ફરી એકવાર મીડિયાના પગલે રેલ્વે તંત્ર દોડતું થયું. મહુડી ભાગોળ ફાટક નંબર 21 કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે વાહન ચાલકો હતા પરેશાન. મીડિયામાં અહેવાલ રોડ વ્યવસ્થિત બનાવતા વાહન ચાલકો મીડિયાનો આભાર માન્યો હતો. ડભોઈ મહુડી ભાગોળ ફાટક પાસે 21 નંબર રેલવે ફાટકના રસ્તાને ખોદી કાઢી તકલાદી કામને લઈ વાહન ચાલકો પરેશાન હતા. એ અંગે વારંવાર મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતા રેલ્વે તંત્રએ તાત્કાલિકના ધોરણે રોડની કામગીરી શરૂ કરતા લોકોમાં ખુશી જોવા મળી હતી. ડભોઈ મહુડી ભાગોળ પાસે 21 નંબર રેલવે ફાટકની મરામત છેલ્લા કેટલાક સમયથી રાત્રે ફાટક બંધ રાખી કરાવેલ છે. તેમ છતાંય કામગીરીમાં દેખરેખ કે સુપરવિઝનના અભાવે કામગીરી મરામત બરાબર કરવામાં આવેલ ન હતી અને રેલવે ટ્રેકથી રોડ રસ્તા ખોદી નાખી, જેને લઈને કેટલાક વાહનો ફસાઈ જવાના બનાવો બનતા હતા, જેને લઈને વાહનો ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હતા. આ અંગે મીડિયામાં સમાચારો વારંવાર પ્રસિદ્ધ થતા રેલવેના ઉચ્ચ અધિકારીઓ સુધી આ કામગીરી અંગે જાણકારી અપાતા તાત્કાલિકના ધોરણે રેલવે તંત્ર દ્વારા ફાટકની આજુબાજુ નવીન રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોમાં ખુશી જોવા મળી હતી. જ્યારે કે બેદરકારી રાખનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે એ જ સમયની માંગ ઉઠવા પામી છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।